આ જુઓ ખાલી
Finally, relax and thank you.
એની રીતે ચાલે. આજકાલ ડર લાગે પણ તો 19 મિનિટમાં અમે પહોંચી જઈશું, 18 મિનિટમાં. હું અત્યારે યુએસ આવ્યો છું, સેન ફ્રાન્સિસ્કોની અંદર, અને એ ગજબ પ્રકારની ઘટના થઈ રહી છે. 2 મિનિટ દૂર છે આ કેબ, જેની અંદર ડ્રાઈવર જ નથી, ડ્રાઈવર વગર. યસ, આ આખા વર્લ્ડનો બહુ ઓછી જગ્યાએ મળતો એક્સપિરિયન્સ છે જે અહીંયા છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને લાઈક કરી દેજો ખાસ, જેથી મને ખબર પડે કે કેટલા લોકોને વિડીયો ખરેખર ગમ્યો છે. એક જ મિનિટ દૂર છે, આવતી જ હશે. જોઈએ ક્યાં છે. 1 મિનિટ દૂર છે, 1 મિનિટ દૂર છે. ક્યાં ગઈ? હવે શોધવાની કઈ રીતે એ મને નથી ખબર. અહીંયા ડાયરેક્ટ આવી જશે. મેં અહીંનું લોકેશન નાખ્યું છે એટલે આવી તો જોઈએ. આ હાથ બતાવવાનો, શું કરવાનું એ સમજશે કઈ રીતે હું આવી ગયો? અચ્છા, અહીંયા કે એનો નંબર લખ્યો છે એટલે એ રીતે ખબર પડી જશે, બરાબર. તો આવી ગઈ છે આ કાર. અચ્છા, લોકો ફોટા પાડે છે આના પાછા. સારી છે ને? ગમી? લઈ જાઓ ભાભી માટે, એને હું ખબર પડવાની શું બોલ્યા. હવે અહીં બેસવાનું કેમનું? અચ્છા, અહીંયા અનલોક દબાવું એટલે ખુલે. ઓ વાહ, અંદર કોઈ છે જ નહીં, કોઈ કરતા કોઈ જ નથી અંદર. અચ્છા, તો હવે હું અહીંયા બેસી ગયો છું ગાડીની અંદર અને સ્ટાર્ટ રાઈડ કરીશ. એના પછી અહીં કોઈ છે જ નહીં અને એ વ્યક્તિ લઈ જશે. Start ride. અચ્છા, okay.
Hello from Waymo.
Hello,
As we get going, just give us 1 minute new ride.
આ ખાલી જુઓ, હા, આ માણસ એની રીતે ફર્યા જ કરે છે. અલા, ડર લાગે, કોઈ ચલાવતું નથી તો. અચાનક બ્રેક વાગી ગઈ. આ સિગ્નલ ઉપર ઊભા છે અત્યારે અને બ્રેક વાગી છે. જો
To provide assistance.
આ જુઓ ખાલી
Finally, relax and thank you.
એની રીતે ચાલે. આજકાલ ડર લાગે પણ તો 19 મિનિટમાં અમે પહોંચી જઈશું, 18 મિનિટમાં. Hello, hi hi Tarzan. આ કઈ રીતે આ ચાલી રહ્યું છે મને સમજાઈ જ નથી રહ્યું. અચ્છા, આનું ઇન્ટિરિયર બતાવું તમને, અંદર કઈ કઈ વસ્તુઓ છે. કઈ કઈ અડતાય ડર લાગે મને તો. હા, કહી દો.
હેલો.
શું નામ પાડ્યું તારું? કંઈક તો નામ હશે ને? પપ્પાએ નામ નથી પાડ્યું? ફિયાએ? આ બધું અહીંયા જ ચાલે ખરેખર. આ ટેકનોલોજી તો હું માનતો જ નથી કે નેક્સ્ટ 20-30 વર્ષ સુધી આવે આપણે ત્યાં. હા હા હા, આ જુઓ, આ ટ્રાફિક આટલો બધો આપણે થાય. અલા ભાઈ, બ્રેક મારી શકું?
કોઈ વચ્ચેથી ઘૂસે નથી જતું. એ જો આ બીજી આપણી મેં જે લીધી છે એ બીજી કાર, એ રીતે ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે, આસપાસ કોઈનું ધ્યાન રાખ્યા કર્યા વગર. વાહ, માની ગયા. આની અંદર તો એક વસ્તુ કેવી હે, કોઈ વસ્તુ, કોઈ મેમો કે કંઈ તો આવે જ નહીં, કારણ કે આ મશીન જ ચલાવી રહ્યું છે. ના સીટ બેલ્ટ નથી પહેર્યો એનો કોઈ મેમો આવે, ના ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કોઈ મેમો આવે, કોઈ વસ્તુ, કોઈ સિગ્નલ તોડ્યું છે એનો મેમો, કંઈ જ નહીં. એ રીતે ચાલ્યા કરે. વાહ, આપણે અત્યારે પિયર 39 સ્ટ્રીટ ઉપર છીએ. હા હા, તમને અહીં બતાવું તો ખરો યુએસએમાં અલગ અલગ જગ્યાઓ કેવી છે. વાહ, આ જો લોકો વિડીયો લે છે. આ તો અમદાવાદ જેવી ફિલિંગ આવી, બહાર સિગ્નલ પર ઉભા હોઈએ અને લોકો વિડીયો લેતા હોય. અચ્છા, આ જો આ ટ્રામ, આ સેન ફ્રાન્સિસ્કોની ફેમસ ટ્રામ, મસ્ત આપણે બીઆરટીએસ જેવી ચાલે ને વચ્ચોવચ્ચ. આ કોઈ યુએસ વાળું જોશે ને તો કહેશે શું બીઆરટીએસ. હજી બીજા કાકા ઉભા છે અહીંયા, જો જોયા જ કરે છે. તમારા માટે નવું છે? હા પાડે. આજો આજો જો. અચ્છા, આવી ગયા,
You're here. Please make sure it's clear before exiting.
સારું. પછી એટલે શું નીકળવાનું? કમ્પલસરી નીકળવાનું? કંઈ બેસવું હોય થોડી વાર બેસાય, ચા પાણી કઈ તો પૂછો. સારું, નીકળી. હા, જઈએ જઈએ. જો આને હવે આ રીતે બે વાર દબાવું છું એટલે ખુલ્યો. આવી જાઓ બહાર, બહાર આવી જાઓ. આ કાર તમને બહારની સાઈડથી બતાડું, જુઓ કેટલા બધા સેન્સર્સ છે આ બધી સાઈડથી. જો આવું બંધ કરીશ એટલે શું ભાગી જશે?
Please close the front passenger door. Thanks.
આ જો આગળથી બોલે છે. અલા કરું છું, કરું કરું,
Please close the front passenger door. Thanks.
થઈ ગયું તારું? હવે શું? કઈ નહીં, મજા પડી પણ તો આ કાર જોઈને, આખી નવી ટેકનોલોજી, ગજબ મજા પડી ગઈ. અચ્છા, આ વિડીયોને લાઈક કરી દેજો ખાસ, કોમેન્ટની અંદર કહેજો કે તમને કેવી લાગી છે આ કાર, અને કોમેન્ટની અંદર એવું પણ કહેજો કે અમદાવાદની અંદર જો આવી કોઈ ટેકનોલોજી આવે છે તો તમારું રિએક્શન શું હોય, શું શું પ્રોબ્લેમ આપણને થઈ શકે, એ પણ મને કોમેન્ટની અંદર કહી દેજો. હવે આ શું અહીંયા ને અહીંયા જ બેહી રહેશે? નથી જવું તારે? હું પાછો જવું, કચડી ના નાખે. પેલું સલમાન ખાન જેવું એટલે ગઈ. આમાં એકચ્યુઅલી સલમાન ખાન કહી શક્યો, ગાડી મારો ડ્રાઈવર ચલાવતો હતો. કઈ નહીં, ચલો બંધ કરો.